યોગી બાપા મુંબઈ કપોળવાડીમાં હતા. એક હરિભગત રાતના બે વાગે જગાડ્યા બાપાને, યોગી બાપાને, બાપા ધૂન પ્રાર્થના કરો. બાપા કેમ? મારા બૈરા ધામમાં જવાની તૈયારીમાં છે. બાપા અડધો કલાક રાતના બે થી અઢી ધૂન કરી. પછી ઓલા હરિભગત કે બાપા તમે કહો કે ધામમાં નહીં જાય. બાપાએ તો ભગવાન ઈચ્છા, ના બાપા તમે કહો ધામમાં નહીં જાય. બાપા બોલ્યા પછી ધામમાં નહીં જાય. પછી ઓલા હરિભગત ગયા, ગયા સાથે ધામમાં જ ગયેલા. આયા પાછા ફરી, બાપા તમે કહ્યું તું કેમ ધામમાં ગયા? લાવ કેવડાયું તું બાપા પરાણે ઓલા કેવડાય. પછી પછી ઉપરથી દાદાગી, તમે કહ્યું તું ધામમાં કેમ ધામમાં ગયા? ના, આવું બધું. નરસિંહ મહેતા જો ભલી ભાંગી ઝંઝાળ સુખે શ્રી ગોપાળ. તો સંતો બધા તમે જુઓ, કબીરના વચન જો, ઇસ તંધન કી ક્યા બડાઈ, સબ મિટ્ટી में મિલ જાય. પેલા ચેસ રમે ને, ચેસ, ચેસને શું કહે ગુજરાતી? ચેસ જ. તો ચેસમાં છે ને રાજા હોય છે, ઘોડા હોય છે, પેલો દીવાન હોય છે, પછી ઓલા હોય ને રમતી વખતે રાજા રાણી બધું, પણ જ્યારે રમત પૂરી થાય બધા એક જ ડબ્બામાં, એક જ ખોખામાં બધા. કે king and pawn go back to the same box when game is over. એટલે હવે દુનિયામાં બધા સિકંદર અકબર બધા રમી ગયા, પછી ધૂર ભેગા, બધા ધૂર ભેગા. કોઈ હોય એક એનો પટાવાળો હોય, સૈનિક હોય કે અકબર હોય, ધૂર ભેગા, એક જ બોક્સ બસ. એટલે આ બધું વાત બનેલી છે. એટલે આપણે વિચારતા નથી, વિચારણા નથી આપણે, એટલો ખપ છે જ નહીં. તો વિશ્વાસ આ એક જ આપણા માટે છે સાધન. અને આવામાં વિશ્વાસ જે આપણા હિતેચું છે, જેને આપણું હિત કરવું છે, આપણા જીવનું ભલું કરવું છે, એના માટે આયા છે. એમને કોઈ સ્વાર્થ નથી. એમને આ લોકમાં હું ટલ્લા ખાવાના, અક્ષરધામનું સુખ મૂકીને અહીંયા આપણી કુણીઓ ખાવાની, આપણને લઈ સુખી કરવા આવ્યા છે. તેમને મનમાં કોઈ સ્વાર્થ. શ્રીજી મહારાજ બોલ્યા કે કોઈને કૂવામાં પાડીને ઉપર પથ્થર ઢાંકી મારું ભલું શું થાય, એનું શું ભલું થાય? એટલે અમે તમને જે કહીએ તમને સુખી કરવા, પરમનન્ટ સુખી, હંમેશ માટે સુખી કરવા, એટલા માટે તમને કહે લબક ઝબક નહીં. આ પેલા લાલ પીળા પેલા બલ્બ છે ને, આમ થાય છે ને ઝબક ઝબક, દુઃખ સુખ દુઃખ સુખ એવું નહીં, અખંડ સુખ. જો અખંડ આમ ચાલે તો આ તો અમે કરંટ બંધ થઈ તો આ રહીએ.
આ પાવર હાઉસ એ લોકો કહે છે આપણને. તો વિશ્વાસ છે, બીજું કાંઈ પોસાયું નથી, થાય એવું નથી. દ્રઢ વિશ્વાસ, દ્રઢ કે આ કહે છે બરાબર છે અને આ પ્રમાણે મારે જીવન બનાવવું છે અને આ રીતે આ લોકને પરલોકમાં જીવન જીવવું છે, બસ આ દ્રઢતા. કે આપણી માથાકૂટ એટલે આપણી બુદ્ધિને કાંઈ કમાન કોઈનું કામમાં આવ્યું નથી, ભલ ભલા બધા. તો તો જો આપણે આજના લોકોએ જે બધું આપણે વાત કરી કે કચરાયા કૂટાયા કોઈના હાથમાં કંઈ આવ્યું નથી, નિરાશ થઈને બેઠા છે, અને જેને ત્યાગ કર્યો છે એમના જીવનમાં તમે જુઓ. જો આપણે તમે અહીંથી દિલ્હી જવું હોય, દિલ્હી તો જેટલું બને એટલું ઓછું સામાન લો છો કે નહીં? કે ઘરમાં જેટલા કપડાં બધું લઈ જાઓ છો, ચાર પાંચ પેટી ભરીને લઈ જાઓ છો દિલ્હી જાઓ, એક બને એક થેલી, એક ખાલી એક નાની બેગ, જેટલું બને એટલું ઓછું કરો છો કે નહીં? કેમ? સુખી થાવ. જેટલો વધારે લબાચા એટલો વધારે દુઃખી, એટલો વધારે પ્રોબ્લેમ છે કે નહીં? સમજાય છે કે બુદ્ધિ? તો જેટલી ઈચ્છા ઓછી, જેટલી વાસના ઓછી, જેટલું તો પદાર્થ ઓછા, એટલું વધારે સગવડ, વધારે શાંતિ. જેટલું બધું ભેગું કરે ને જેટલું વધારે પ્રસરણ પહોળું થાય ને, શાસ્ત્રી કહે ને વ્યાપ એટલો સંતાપ, વ્યાપ એટલો સંતાપ. એક ઊંટ વરદાન પામીને સંત એ કહ્યું કે તું માગ કઈ, તો કે ચારસો માઇલ મારી ડોક લાંબી થાય એવું કરો. કેમ? અહીં બેઠા બેઠા બધે ચરવું આમ જંગલમાં, અહીં બેઠા સીધા જંગલમાં ત્યાંથી ખાધે રાખો ભાઈ આમ. મહાત્મા રહેવા દે આ બધું, આ છે સારું છે, ના ના તથાસ્તુ. લાંબી ડોક થઈ, હવે એને ખબર ના પડે વચ્ચે શું ચાલે છે બધું. શિયાળમાં ફોલી ખાધી ડોક, માથું આમ ધડામ બધું નોખું પડી ગયું, વચ્ચે રોડ તોડી નાખ્યો, કનેક્શન પાઇપલાઇન બધી ઊંધી છતી થઈ ગઈ. આપણે આટલું બધું કઈ વધારો વધારો વધારો, શું પણ વધારે? એટલે કૂતરા છે ને મોટર પાસે દોડતા ખર, એને કાંઈ હાથમાં આવતું નથી, નિરાશ થઈને પાછા વળી ફરી બીજી કાર ફરી દોડે, દિવસમાં પચીસ વખત દોડે ગાડી. એ ગાડીનો મુકાબલો કરી શકતો નથી તો દોડે છે. પણ ધારો કે મુકાબલો કર્યો એને, ગાડી પકડી પાડે તો શું ફાયદો? ફાયદો શું થાય? તો દાંત તોડી નાખે. જો આ લોકો ફાયદો શું થાય? સિકંદર ને અકબર ને નેપોલિયન બધા ગાડી પકડી પાડી, પણ શું ફાયદો થયો? બધાના અનુભવ તમે જો, નિરાશા, હતાશા, કોઈ આમ છાતી કાઢીને કહી શક્યું નથી અમે સુખી થયા. એક પણ એક પણ રાજવી કે કોઈ પણ આ લોકનો જે દેહધારી, તનધારી અને જે તન માટે, શરીર માટે જે કંઈ ફાફા માર્યા છે, કોઈનો વાક્ય નથી સુખી થયાના. કોઈ પણ આત્મા માટે જેને કર્યું એનામાં કંઈક આપણે દેખાય છે કંઈક, પણ શરીર માટે જેને દોડ્યા દોડે કરી છે, કોઈ ગમે એટલું મેળવ્યું છે, નથી મેળવ્યું નહીં, ના મેળવે તો બરાબર છે, મેળવ્યું છે, શરીર માટે મેળવ્યું છે, છતાંય પરિણામમાં કોઈ અર્થ આવ્યો નથી. જેને ત્યાગ કર્યો એને કંઈ આવ્યું. આ ગૌતમ મુનિ વાત કરી, ભરતરૂપ, ગોપીચંદ, ભલે ઓલા કરતા બધા રાજપાળી વધારે સુખ એ લોકો મેળવ્યું છે ત્યાગમાં. હજુ એક સમડી હતી ને, પેલો માંસનો લોચો લઈને ઉડતી હતી, એની પાછળ પચાસ સમડીઓ પડી, આમ ચાંચ મારે જ રાખ્યા, મારે જ રાખ્યા. ઓલા મૂકવું નહોતું તો મુકાઈ ગયું, બહુ ચાંચ આમ વાગી ને આમ તો પડી ગયું. પછી એકદમ એને શાંતિ થઈ ગઈ. કોઈ પછી એની પાછળ પડે, કોઈ ચાંચ મારીને કાંઈ નહીં. એટલે આ શું આ પણ માંસનો લોચો હતો ત્યાં સુધી માર જોડ થતી હતી, મુકાઈ ગયો એટલે બધી માંસના લોચા ભેગા, બધી પચાસ સમડી આ છૂટી થઈ ગઈ. જેવું ત્યાગમાં ત્યાગમાં આપણને બધું થાય છે અનુભવ. તો અનુભવ અંદર જે સમજણ છે જુદી છે. આમાં થોડુંક થાય છે, લાતો ખાય થાય, પણ અંદર ખાને હજુ નથી એમ. અંદર ખાને વિષય ભોગવામાં જ સુખ એવું માની જ બેઠા છે. એને હલાવવાનું છે, એને કાઢવાનું, એ એમને એમ હલે એમ નથી. એમ એવો અનુભવ થાય એવું નથી ને કરે. અનુભવ જેને થયો તો એ આમ જેને કહ્યું ને દ્રઢપણે ત્યાગ કરી નીકળી ગયા એવું બન્યું નથી. તો એક જ વચન, વિશ્વાસ, એક દ્રઢ વિશ્વાસ.